ઉદ્યોગનગર વિસ્તારમાં આવેલી મિલમાં આગ ફાટી નીકળતા દોડધામ મચી જવા પામી હતી. મોડી રાત્રિના સમયે આગ લાગી હોવાની વિગત જાણવા મળી છે. સુરત શહેરમાં આગ લાગવાની વધુ એક ઘટના સામે આવી છે, જેમાં ઉધના રોડ નંબર આઠ ખાતે આવેલા સાંઈબાબા મંદિર પાસેની જય ડેકા મિલમાં ગતરોજ મોડી રાત્રિના સમયે આગ ભભૂકી ઉઠી હતી. આગે થોડી જ વારમાં વિકરાળ સ્વરૂપ ધારણ કરી લેતા સ્થાનિક લોકોએ આ બાબતની જાણ ફાયર વિભાગને કરી હતી. આગનો મેસેજ મળતા ફાયર વિભાગની ગાડીઓ ગણતરીની મિનિટોમાં ઘટના સ્થળે આવી પહોંચી હતી. ફાયર વિભાગના કર્મીઓએ આગ પર પાણીનો સતત મારો ચલાવી ભારે જહેમત ઉઠાવી આગ પર કાબુ મેળવી લેવામાં સફળતા મેળવી હતી. ફાયર વિભાગની ત્રણ જેટલી ગાડીઓ અને ફાયર વિભાગના કર્મીઓ દ્વારા પ્રશંસનીય કામગીરી કરવામાં આવી છે. આગની આ ઘટના મોડી રાત્રિએ બનતા સદનસીબે કોઈ જાનહાનિ સર્જાઈ નથી અને આગ લાગવા પાછળનું કારણ હાલ જાણી શકાયું નથી. અત્રે ઉલ્લેખનીય છે કે ફાયર વિભાગ દ્વારા ઔદ્યોગિક એકમોને ફાયર સેફટી મુદ્દે નોટિસો પાઠવવામાં આવતી હોવા છતાં આવી ઘટનાઓ સતત વધી રહી છે.